અરે નાના વગડાવો બેની શરણાઈઓની બાજા, અરે ચડી.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો હમણાં થોડાક દિવસોથી તમે સોશિયલ મીડિયા ઉપર આ રશ્મિતાબેન રબારીએ ગાયેલા ગીતને સાંભળ્યું જ હશે, કારણ કે આ ગીત અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. તો મિત્રો, તમને ખબર જ છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા કલાકારોના વીડિયો હું મૂકતો હોઉં છું, અને તમે જોઈ લો અત્યારે આ વિડીયોમાં કે રશ્મિતાબેન રબારીએ ગાયેલું આ ગીત અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. તો ભાઈઓ, હમણાં જ આગળ આપણે આ વિડીયોમાં આ બેને ગાયેલું આખું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે જો આ ગીત તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલશો. તો હાલો મેં સાંભળીએ આપણે આ ગીતને.
અરે નાના વગડાવો બેની શરણાઈઓની બાજા, અરે ચડી ઘોડલે આવે તારા સપના કેરો રાજા, ચડી ઘોડલે આવે તારા સપના કેરો રાજા. અરે છમ છમ કરતી હાલી આવે, છમ છમ કરતી હાલી આવે પિયર તણી પાલખી, પિયર તણી પાલખી. કોયલ બોલે કૂ, મીઠા બોલે તું તું દાદાને આંગણીએ.